લીંબાયત પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે સવાલ ઉભા થયા છે. જ્વેલર્સ અને દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. બે જેટલી દુકાનોમાં બકોરું પાડીને ચોર શખ્સોએ દુકાનમાં પ્રવેશ કરીને સફાચટ કરી દીધી હતી દુકાનને અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ચોરો નાસી છૂટ્યા હતા. લીંબાયત પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે સવાલ ઉભા થયા છે. જ્વેલર્સને દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે અને દુકાનની દિવાલમાં બકોરું પાડી ચોરે શખ્સોને પ્રવેશ કરી દુકાનનો સેફ તોડીને સોના ચાંદીના દાગીના ઘરેણાની ચોરી કરીને નાસી છૂટ્યા હતા, જેનું કારણ અંકબંધ છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ ભાવના જ્વેલર્સમાંથી ચોરીની ઘટના સામે આવી છે. જાણ ભેદુ દ્વારા ઘટનાને અંજામ આપ્યો હોવાની વાત સામે આવી રહી છે. કપડાની દુકાનમાંથી બકોરું પાડી ચોર ઈસમે ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો. ફૂટવેરની દુકાનમાં બકોરું પાડી જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કર્યો. પ્રવેશ કરીને જ્વેલર્સની દુકાનમાં રહેલા બાથરૂમ વાટે કર્યો પ્રવેશ અને ચોર શખ્સ સીસીટીવીમાં કેદ થયા છે. દુકાનમાં પ્રવેશ કર્યા બાદ સીસીટીવી પણ બંધ કરી દેવાયા હતા. વહેલી સવારે વેપારીને જાણ થતા પોલીસને જાણ કરાઈ અને બાજુમાં આવેલ નાગનેસી જેન્ટ્સ વેર કપડાની દુકાનના માલિકે શંકાના દાયરામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
आपका नाम?
मेरा नाम हेमाराम चौधरी।
सर, आपकी दुकान कहाँ आई है और क्या हुआ था आपकी दुकान में?
मेरी दुकान पर्वत पाटिया पे आई हुई है। सुबह में 9 बजे खोला तभी मालूम पड़ा लॉकर टूटा हुआ था। अंदर से बाथरूम के अंदर से आया हुआ मानस लग रहा है, दिख रहा है क्लियर। बाजू में कपड़े की दुकान है, कपड़े की दुकान से एंट्री किया है। उसके बाद में बाजू में चप्पल की दुकान है, वहाँ से प्रवेश किया है मेरी दुकान के अंदर।
अच्छा, पूरा कितना बड़ा हॉल किया है और क्या था पूरा?
एक लोग आने जैसी स्थिति है, लग रहा है, आ सकता है आराम से, उतनी जगह किया हुआ है।
अच्छा, कितना चोरी हुआ, कुछ पता चला क्या हुआ?
वो स्टॉक लेंगे तब मालूम पड़ेगा कितना चोरी हुआ नहीं गया, ऐसा है।
पुलिस को जान दी, क्या हुआ?
हाँ, पुलिस को जान दिए, वही है भाई, वही है, इंक्वायरी कर रहे हैं पुलिस वाले।
सीसीटीवी में क्या दिख रहा है?
एक लोग आ रहा है, मुंह बांधा हुआ है।
क्या मांग है और क्या लग रहा है आपको, कौन हो सकता है क्या?
यही लग रहा है कि बाजू वाला ही लग रहा है, कपड़े के दुकान वाला वही लग रहा है।
कहाँ गया है वो कुछ पता है?
नहीं, वो कुछ पता नहीं है।
सुबह से दुकान खुली है उनकी?
बंद है सुबह से।
સાહેબ, કયા પ્રકારની ઘટના બની છે, શું છે હકીકત?
લીંબાયત પોલીસ સ્ટેશનમાં આજ સવારના લગભગ 9, 9:30ની આસપાસ એક અજાણ્યો ઈસમ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પીએસઓ પાસે આવી અને અસંદિગ્ધ બધી વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું. એ બાદ એકવાર નીચે ઉતરે છે, ફરીવાર આવે છે અને બેસીને મારે ફરિયાદ કરવી છે, એટલે શું ફરિયાદ કરવી છે, આ છે તે છે, એના વાતો ઉપરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું. પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે, એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો, એટલે એ દાદરા ચડી અને ઉપર જાય છે. એટલે પિકેટને ખ્યાલ આવે છે કે આ ઉપર ગયો છે, એટલે એની પાછળ દોડે છે. એ દરમિયાન એ જે અગાસીની પેડાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે, એટલે જેથી ત્યાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ નીપજે છે. જેથી પોલીસે હાલ અકસ્માત નોટ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે અને એનું હાલ પોસ્ટમોર્ટમનું કામ ચાલી રહ્યું છે.
યુવકની પરિસ્થિતિ કેવી હતી કે?
યુવક મેં આપને જણાવ્યું એમ પોતે તદ્દન અસંદિગ્ધ વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું સ્પષ્ટ રૂપે જણાઈ આવતું હતું.
જી સર, બૂમ બરાડા બી પાડતો હતો એવું કંઈ પ્રાથમિક?
હા, જે મેં જેમણે કહ્યું એમ કે એની વાતોમાં કોઈ તાળો મેળ હતો નહીં અને બિલકુલ એક માનસિક રીતે સ્થિર ન હોય એ વ્યક્તિ જેવું વર્તન કરે એ ટાઈપનું એનું વર્તન હતું.
યુવક એકલો આવ્યો હતો કે એના કોઈ હાથે હતો?
ને એ એકલો જ આવેલો પોલીસ સ્ટેશન ખાતે.
એ પહેલા પણ કોઈ પોલીસ કેસ કે કોઈ નોંધાવ આવેલો છે?
નહીં, હજી એની આઈડેન્ટિફિકેશન બાકી છે. પોતાનું નામ એને અંબાલાલ જણાવેલ છે અને લીંબાયત વિસ્તારમાં રહે છે એવું એકવાર જણાવેલ, એકવાર કોઈ બીજા વિસ્તારમાં જણાવેલ છે. એટલે એનું પોતાનું શું સરનામું છે એ પણ પોતે સ્પષ્ટ કરેલ નથી. હાલ એનું કોણ વ્યક્તિ હતો એની પણ પોલીસ ઇન્ક્વાયરી કરી રહી છે.
Okay.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.